પ્રકાશ ઉજાલા. સવારે મને ફોન આવ્યો, મને કે માથું બહુ દુખે. મેં કીધું બાબાએ કીધું શીર્ષાસન કર, મને કે મટી જાય. મેં કીધું હા મટી જાય. એક કલાક પછી પાછો ફોન આવ્યો, મને કે માથું હાવ મટી ગયું. અરે મેં કીધું પાંચ છ દી યોગ કરવો પડે, શીર્ષાસન કરવું પડે ત્યારે માથું મટે. મને કે એવું નથી, શીર્ષાસન કરવા માથું ઊંધું કર્યું ને તો કબાટની નીચે બામની શીશી હતી, જડી ગઈ. એમાં આપણી સમજણ રૂપી શીશી ક્યાંક ગોથે ચડી ગઈ છે, એને ગોતવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. ખોખારો ખાઈ લ્યો આમાં. એમ ઉતાવળ આપણે કાંઈ નથી, નિરાતે. ભાઈ મને કીધું, મને કે દસ વાગે ગેટ બંધ કરી દે. મેં કીધું આ ગુજરાતનું ઓડિયન્સ છે ભાઈ, પાછળથી ગોતી લીધું છે. મેં કીધું જવાનું. એક ભાઈ મને કહેતો, મને કે તમે કાર્યક્રમમાં ઘણી વાર કહો માથું દુખે માથું દુખે, એનું શું થયું? મેં કીધું હજી હજી દુખે. મને કે એની કઈ દવા ખરી? મેં કીધું ના ના, મેં કીધું એવી કઈ દવા નહીં, ઘરે જાઓ મારા ઘરવાળાને કહો એટલે સરસ મજાનું માથામાં માલિશ કરી દે, માથું હરવું પડી જાય. પાંચ દી પછી મને ફોન આવ્યો, મને કે ભાભી ઘરે છે? હા ભાઈ બંધુ અઘરા હોય, ભૂકા કાઢી નાખે ભાઈ. મારા ઘરના બહુ અઘરા, દરરોજ માથામાં તેલ નાખી દે, નવ વાગે હુઈ જાવ, સમાધિમાં હુઈ જાવ. એક મહિનો આવું આવ્યું. મેં કીધું આ તેલ કયું છે આવું ગજબનું? મેં બૈરાવ સસ્પેન્સ નો ખોલે, કોઈ રીતે મને તેલની બોટલ નો આપે. પછી એક દી રાતના અઢી વાગે જાગી ગયો, તેલની બોટલ લઈ લીધી, નામ હુઈ જૂની એટલે ફોટો પાડી લીધો. બીજે દી ગૂગલમાં સર્ચ કર્યું ત્યારે ખબર પડી કે આ તેલ માથામાં નાખવાથી વાર ખરી જાય. ઝીણી વાટનો ફટાકડો છે. હા, એક ભાઈ મને કહેતા, મને કે ચશ્મામાં તમે હારા નથી લાગતા. મેં કાઢ નાખું, તમે હારા ન લાગો. અમારા દલપત માસ્તર છે, ત્રણ જોડી ચશ્મા રાખે. મેં કીધું ત્રણ કાં? મને કે રાખવા પડે. મેં ત્રણ ત્રણ? મને કે આ એક નજીકના. મેં કીધું બીજા? મને કે એ દૂરના. મેં કીધું એ વાત સાચી. ત્રીજા? મને કે બે ગોથે ચડી જાય ત્યારે ગોતવાના. મારા ભાઈ બંધે હમણાં સ્વામી ફંટી હતી વેચી નાખી અને ઇનોવા લીધી. મને કે ઇનોવામાં દર્શન કરો. કાલે jokes આવ્યો નથી ને? આવ્યો હોય તો તમે ઘરના છો, ભૂલી ગયા હોવ ને.
ઇનોવા લીધી, મને કે દર્શન કરો. મેં કીધું અમારા દર્શન રહેવા દો. અરે મને કે આટો મરાવું. ઇનોવામાં મને બેઠાડ્યો, દોઢ કિલોમીટર લગીને ઘૂમરે મરાવ્યો. મેં કીધું આમાં મને કઈ દેખાતું નથી, હું ગુજરી જઈશ. અરે મને કે તમે હલોમાં શાંતિથી બેલ્ટ બાંધી લ્યો. મેં કીધું પણ જોઈણી પહેરી. મને કે ઈ નહીં કાકા, સીટ બેલ્ટ નું કહું છું. સીટ બેલ્ટ બાંધી લીધો તોય મને કઈ દેખાય નહીં. મેં કીધું મોટા, આ સીધો મને બારમામાં જ ભેગો કરવાનો રહે હો તારે. મને કે એવું નથી, પેલા ફંટી હતી, આખું ગામ માગીને લઈ જાતું. ઇનોવા લીધી, મારે જે નંબરના ગ્લાસ છે એ જ ફિટ કરાવી દીધા, કોઈ માગે નહીં. આ માણસો એટલે ભૂકા કાઢી નાખે એવા અઘરા, ગારિયા કરતા કઈ ઓછા આવડે. મારી ગાડીમાંથી સ્વામીજી હમણાં ગાભો ચોરાઈ ગયો, એટલે મને વિચાર આવ્યો, મેં કીધું દેશમાં કરુણતા, ગાભો કોઈક લઈ ગયો. પાંચ મિનિટ પછી પાછો વિચાર કર્યો, કોઈકને જરૂર હશે લઈ ગયા હશે. અડધી કલાક પછી મનોમન વિચારી લીધું, જેનો હોય લઈ ગયા હોય. અને પુરુષો બિચારા બહુ ભોરી જાતો હાવ. હમણાં એક જણાનો એક હાથ ભાંગી ગયો, હોસ્પિટલે ગયો, ત્યાં બે હાથ ભાંગેલો એક માણસ હતો. એ કે તમારે બે પત્ની છે? આ પત્ની બે પ્રકારની હોય, એક કેર કરે એવી, એક કારો કેર કરે. આ બે પુરુષો વાતો કરતા હતા. એક જણો કે મારી પત્ની તો સાક્ષાત દેવી છે, ઓલો કે દેવી તો આપણે છે. એક જણો ખટારો નીકળે એટલે ધ્રુજવા મળે, ખટારો નીકળે, ટોરસ નીકળે, ધ્રુજવા મળે. મેં કીધું ખટારો નીકળે ને કાં તું ધ્રુજવા મળે? મને કે ભાઈ બે વર્ષ પહેલા ખટારો વાળો મારી પત્નીને ભગાવીને લઈ ગયો. પણ મેં કીધું બે વર્ષ ત્યાં, મને કે બીકી લાગે, મૂકવા નથી આવ્યો. પણ આ વાત પાછળ સાહેબ આપણું એવું જ છે ને, થોડું ઘણું વાતાવરણ હલબલ થાય એટલે તરત દવાઓ લેવા મળીએ. ખાવામાં બે લાડવા વધારે ખવાઈ ગયા હોય એટલે તરત ડાયાબિટીસનું ઇન્જેક્શન લેવા મળીએ.
ખટારા જેવી જિંદગી છે, ધ્યાન રાખવું પડે. હું હમણાં છૂટે છૂટ ગાડી લઈને જતો હતો, મારા ડ્રાઈવર હારે, ભાડે કરેલી હતી, ઘરની નહીં, એટલે સૂટમાં જતી હતી. સુરત વાળાને એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું તમારે દેશમાં આવતા બાર કલાક ચૌદ કલાક કેમ થાય? ઘરની ગાડી હોય તો? મને કે હપ્તા ચાલુ હોય ને. છૂટે છૂટ ગાડી લઈને હું જાતો હતો, એમાં ખટારા વાળો કોઈ રીતે સાઈડ નો આપ્યો. મારા ડ્રાઈવરે ત્રણ રાડ પાડી ખટારા વાળાને, પણ એ સરદારજી કોઈના બાપનું સાંભળે નહીં. લીવરે લીવર ખટારાની સાઈડ કાપીને વચમાં ગાડી નાખી. મેં કીધું ભાઈ આપણે સીધા સીધા જવા દે. અરે મને કે આને મૂકવો નહીં. અને મૂર આપણે કાઠિયાવાડી, કોઈને મૂકીએ નહીં, મૂકીએ નહીં મોટા. આ તરબૂચ ખાઈ ગયા હોય એના બી વૈધા હોય એને અઠવાડિયું તડકામાં હુકવે ને એ પાછા મુખવાસ બનાવીને ખવડાવે. ઈ આપણે મારો ડ્રાઈવર કે મૂકવાનો થતો નથી કે આને, ઈ કે કોઈ રીતે ઈ કે આપણને સાઈડ ન આપે. અરે મેં કીધું જવા દે, વચમાં ગાડી નાખ્યો. ખટારા વાળાને કે જોવે જ કલાકાર બેઠા યુટ્યુબમાં આવે, manthan pandya સર્ચ કર. બોલો કે યુટ્યુબમાં ભલે આવે, ધ્યાન રાખજે ટાયર ટ્યુબમાં આવ્યો તો ગોઈતો નહીં જડે. અઘરા અઘરા અનુભવ થાય. આજે અહીંયા લાઈટ જાતી હતી, એવું એક ગામડામાં થયું, લાઈટ જાય આવે, લાઈટ જાય આવે. સરપંચને કહું લાઈટ બહુ જાય, મને કે જાતી નથી, થોડી થોડી વાર આવે છે. અઘરા અઘરા કામ આવી જાય. એક જગ્યાએ મને કે મંથનભાઈ પંડ્યા હાસ્ય કલાકારનું સન્માન કરવા આપણા ગામના સરપંચ પાચાભાઈને વિનંતી કરું, પાચાભાઈ સ્ટેજ ઉપર આવીને મંથનભાઈને સાલ ઓઢાડશે. પાચાભાઈ આવ્યા, હું ઊભો થયો, કોઈ રીતે ઓઢાડે નહીં. પાંચ મિનિટ થઈ, મેં કીધું ઓઢાડી ગયો. મને કે હું તો જાઉં. એમાંય ચૂંટણી હમણાં આવે, ભૂકા કાઢી નાખ્યો. ચૂંટણી મને ગમે બહુ, કારણ કે બે પક્ષ આપણી પાસેથી પૈસા લઈને લડે, હારે ભજીયા ખાય, હારે ગાંઠિયા ખાય, ડખા આપણા ઘરમાં ગળે. એક જણો અમારે ઉનામાં મત નાખવા ગયો, આ ચૂંટણી નહીં એની પહેલાની ચૂંટણીમાં ઊભો રહ્યો. પ્રિસાઇડિંગ ઓફિસર આવ્યા, કે પાંચ મિનિટ થઈ ભાઈ, ત્રણ વોટ આવી જાય એટલી વારમાં, મત દઈને નીકળ. કે નીકળવું જ છે પણ વિચારવું. અરે કે વિચારવાનું ન હોય, જે પાર્ટી ગમતી હોય એને મત આપી દેવાનો હોય. એ કે ઈ પાકી વાત તમારી, પણ હું વિચારું કઈ પાર્ટીએ પાયો તો.
ધીમે ધીમે લાઈટ થશે. આ એક જણો અમારે દીવમાં, મારે બા નજીકમાં, એટલે આવા બધા અખતરા અમારે જોવાના રોજ મળે. દીવ ન જાય તો અમારા ગામમાં સાત વાગ્યા પછી મળે. રિટર્ન આવતા હોય ને, આમાં માનતા હોય ઘણા એને દીવની. એક જણો દારૂ પીવે ફોટો જોવે, દારૂ પીવે ફોટો જોવે. મેં કીધું કોઈકનો આશિક લાગે, એની પાસે ગયો. મેં કીધું ભાઈ કોઈ હિરોઈન છે, કોઈ હીરો છે? મને કે ના ના. મેં કીધું આ એક ઘૂંટડો મારે ફોટો જોવે, એક ઘૂંટડો મારે ફોટો જોવે. મને કે મારી ઘરવાળી છે. મેં કીધું બહુ પ્રેમ કરતો લાગે. મને કે એવું નથી, ઈ રોમેન્ટિક લાગે એટલે સમજુ ચડી ગઈ. અને મારી તમને સલાહ છે કે દારૂ પીતા હોય ત્યાં કોઈ દી ઊભાનું નહીં, બેઠી જવાનું, કરતા નહીં આવું. દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ, મોજ લેવામાં કંઈક મરાણા કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, સમાજને દુઃખ ન દેજો. એક જગ્યાએ કવિતા ગાઈ, એક જણો આવ્યો મને કે દારૂ વીમાં પતે, દૂધ સાઠ નું લીટર છે મોટા. આ ગામ હોય ને હોય જ આવી પનોતીઓ બે ત્રણ. અને કોરોનાના બે વર્ષ આપણે કાઢ્યા. હા હા હા. છેલ્લે તો સાહેબ કેપરી એમ કીધું કે હવે હું અંતિમ શ્વાસ ઉપર જીવું છું. અને કોરોનાની અંદર જ બધી ગૃહિણીઓને, બધી બધી પત્નીઓને પોતાના પતિ મળ્યા. ધીમે ધીમે તમ તારે. હમણાં મારા ઘરનાને મેં કીધું, મેં કીધું તારા કુટુંબમાં કોઈને ઓપરેશન બોપરેશન કરવું હોય તો કહેજે હો. મને કે તમે કલાકાર છો, ડોક્ટર થોડા છો. મેં કીધું ના ના, યુટ્યુબમાંથી શીખી ગયો. મને કે એમ યુટ્યુબમાંથી થોડું ડોક્ટર થવાય. મેં કીધું તમે રસોઈયા થઈ જાઓ છો, દૂધી કારેલાનું શાક અમને બટકાવો છો. દૂધી કારેલા એકેય ના મેર નહીં હો. આપણી ઉપર જ અખતરા કરે ને પાછા સામે ઉભે રહે, કેવું લાગ્યું? આ બધાના જીવનમાં થતું હોય, મારા એકના ઘરે થાય એવું નથી, તમે બોલતા નથી. સૂતર ફેણી ખાતા હોય એવા હસતા મોઢે ખાઈ લેવું પડે.
પણ કોરોનાના બે વર્ષ, હા હા હા, કોઈ રીતે જાતા નહોતા હો. મારા તો ત્રણ જભા ચોટી ગયા કબાટમાં ને કબાટમાં, અંદરો અંદર ઉખેડવા પડ્યા. અને સાલ માંગ સ્વામી વેચવા કાઢી, કોરોનામાં મંદી એટલી લઈ ગઈ, બધી સાલ વેચવા કાઢી. કારણ કે સાલ ઓઢાડે એનો વાંધો નહીં, પણ અમુક જગ્યાએ એવી સાલ આવે, પગે ઓઢો તો માથે ટૂંકી પડે, માથે ઓઢો તો પગે ટૂંકી પડે. ઉનાળામાં ઓઢો તો ખંજવાર આવે, શિયાળામાં ઓઢો ઠંડી વાય. પછી મેં કીધું કલાકારોને સાલ રહેવા દો, એક કિલો ચણાનો લોટ આપો, બિચારા ભજીયા તો બનાવી શકે. અમારે ઉનામાં વિનુભાઈ ગાંઠિયા વાળા છે, છેલ્લા પંચાવન વર્ષથી ગાંઠિયાનો ધંધો કરે. ધીમે ધીમે આમ ખમા કરો, ખમા, પાણી આપો બાપા કોક. નિલેશભાઈને પાણી આપો. એ વિનુભાઈ ગાંઠિયા વાળા પંચાવન વર્ષથી અમારે ઉનામાં દરરોજ રાતના આઠ વાગે આવે, સવારે ચાર વાગે વયા જાય. એક દી દોઢ વાગે હું ગાંઠિયા લેવા ગયો, મને કે ભૂદેવ દોઢ વાગે તમે ગાંઠિયા લેવા આવ્યા, કોણે મોકલા તમને? મેં કીધું મારી માં મને આઠ વાગ્યા પછી જવા નથી દેતી, દોઢ વાગે કોણે મોકલો હોય? સ્વામીજી જારો આમાં તરતા તરતા સાઈડમાં મૂક્યો, મારી પાસે આવ્યો, મને કે મને કોણ મારી માં મોકલે? એટી ગયો. અને અમે એટલા રોયા એટલા રોયા, ગાંઠિયા પલળી ગયા. ઊભું થવાનું રીઝન એ હતું, ખાલી ચડી ગઈ હતી મોટા. પણ કોરોના પ્રકાશ, હગી પત્ની હાથ નહોતી પકડતી, આમ ડીશના ઘા કરે, ખાઈ લેજો. પણ એ સમયે સાહેબ કંઈક સંતોની કૃપા, કંઈક ગુરુ મહારાજની કૃપા, કંઈક ભગવાનના આશીર્વાદ, ત્યારે આપણે બચી ગયા અહીંયા. બાકી ઘણા કહેતા હતા હાથ પેઢી ખાઈને એટલું અમારી પાસે છે, અટાણે એકે પેઢી નથી, ઉઠી ગઈ આખી કોરોનામાં.